દાન એજ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં આજે વહેલી સવારે એકસો ને એકસઠનું અંગદાન થયું માત્ર ચોવીસ વર્ષીય મહિલા જીનલબેન રાજગોર જે અંજાર ભુજના રહેવાસી એ બ્રેઇન હેમરેજ થતા બ્રેઇન ડેડ ડિકલેર કર્યા અને એમના પિતા જગદીશભાઈ રાજગોર જેમણે પોતાની વાલસોઈ દીકરીના અંગો દાન કરવાનો એક ખૂબ જ પોઝિટિવ નિર્ણય લીધો અને જીનરબેન તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર બે કિડની બે કોર્નિયા એટલે કે બે આંખો અને ચામડીનું દાન મળ્યું અત્યાર સુધીના એકસો એકસઠ અંગદાન થકી પાંચસો ને વીસ અંગો દાનમાં મળ્યા અને સિવિલ હોસ્પિટલમાં આજે પાંચમું ત્વચા દાન એટલે કે દાન પણ પ્રાપ્ત થયું છે ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ જેથી કરીને એક જીવિત વ્યક્તિને બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અંગદાદ તેજ મહત